નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે વડોદરાના હરણી તળાવમાં સર્જાયેલ દુર્ઘટનાએ સૌ કોઈને હચમચાવી નાખ્યા છે. જોકે આ ઘટનામાં મૃત્યુ આંક વધીને 17 થઈ ગયો છે, જેમાં 15 બાળકો અને 2 શિક્ષકોનો સમાવેશ થાય છે. જોકે આ ઘટનામાં 18 લોકો સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. તે ઉપરાંત વધુ તપાસ અર્થે વડોદરા પોલીસ દ્વારા 9 સભ્યોની ટીમ પણ બનાવવામાં આવી છે. બાળકો તળાવમાં બોટિંગ કરી રહ્યા હતા ત્યારે આ ગોજારી દુર્ઘટના સર્જાઈ છે. 31 પ્રવાસીઓ ભરેલી બોટ ડૂબતા 12 જેટલા લોકોને બચાવી લેવાયા છે. જોકે 18 જેટલા આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ, વડાપ્રધાન modi, અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ તેને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. સરકાર આ દુર્ઘટનામાં જાન ગુમાવનાર પ્રત્યેક મૃતકના પરિવારજનને 4 લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય કરશે. જોકે હરણી હત્યાકાંડમાં 18 લોકો સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. 2 બોટ ઓપરેટર, લેકઝોનના મેનેજર સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાપરાધ મનુષ્યવધ સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આઈપીસીની 304, 308, 337, 338 અને 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે મહાનગરપાલિકાના કાર્યપાલક ઇજનેરે ફરિયાદ નોંધાવી છે. લેકઝોનનો કોન્ટ્રાક્ટર કોટિયા પ્રોજેક્ટરને સોંપ્યો હતો. દુર્ઘટના સમયે બોટમાં 29થી 31 જેટલા લોકો હાજર હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. 22મી તારીખે કેન્દ્રીય બેંક અને વીમા કર્મીઓને બપોરે 2:30 વાગ્યા સુધી અડધી રજા જાહેર કરવામાં આવી છે. જ્યારે Gujarat સરકારે પણ મોડી રાત્રે સત્તાવાર જાહેરાત કરી છે. Gujarat માં પણ 22 જાન્યુઆરીએ સરકારી કચેરીઓમાં અડધી રજા રહેશે. સરકાર હસ્તક બોર્ડ અને નિગમો, પંચાયતોની કચેરી 2:30 વાગ્યા સુધી બંધ રહેશે. કેન્દ્ર સરકારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને બેંકો માટે મોટો આદેશ જારી કર્યો છે, જે મુજબ 22 જાન્યુઆરીએ તમામ જાહેર ક્ષેત્રની બેંકો અને જાહેર ક્ષેત્રની વીમા કંપનીઓ, જ્યારે જાહેર ક્ષેત્રની નાણાકીય સંસ્થાઓ અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો બપોરે 2:30 વાગ્યા સુધી બંધ રહેશે. જ્યારે 22 તારીખે Gujarat સરકારે પણ અડધી રજાની જાહેરાત કરી છે, જેમાં આ દિવસે રાજ્ય સરકારની તમામ કચેરીઓ તેમજ સંસ્થાઓમાં બપોરના 2:30 વાગ્યા સુધી રજા રહેશે.
સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન તેમજ પંચાયત કર્મચારીઓને પણ રજા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડોદરાની ઘટનાને લઈને કોંગ્રેસ નેતાએ પણ વિરોધ કર્યો છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે વડોદરાના હરણી ખાતે તળાવની ઘટનાને લઈને ટ્વીટ કરી છે કે બોટમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો હોવાને કારણે આ અકસ્માત થયો હતો. લાઈફ જેકેટ કોઈને આપવામાં આવ્યું ન હતું. ભાજપ સરકાર કોન્ટ્રાક્ટરો પાસેથી પૈસા લે છે અને કોન્ટ્રાક્ટરો મનમાની કરે છે. તેઓ નિવેદન આપતા વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં એક પછી એક આવી ઘટનાઓ બને છે, જેમાં નિર્દોષ લોકો મૃત્યુ પામે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરમાં રામજીની મૂર્તિના પ્રથમ દર્શન સામે આવ્યા છે. અયોધ્યા મંદિરમાં રામલલ્લાને બિરાજમાન કરવામાં આવ્યા છે. તેમની પ્રથમ તસવીર સામે આવી છે. ગર્ભગૃહમાં સ્થાપિત ભગવાન રામને આંખે પાટા બાંધવામાં આવ્યા છે. 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. દેશમાં વિદેશના મહેમાનો આ દિવસે અયોધ્યા આવશે. 16 તારીખથી મંદિરમાં દરરોજ લગભગ અલગ અલગ વિધિઓ કરવામાં આવી રહી છે. 101 બ્રાહ્મણો 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરાવશે. સમગ્ર અયોધ્યા નગર કડક સુરક્ષામાં પણ અત્યારથી જ ફેરવી દેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૌચર અને પડતર જમીન અંગે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગૌચર અને પડતર જમીનોના તળાવોને ઊંડા કરીને પાઇપલાઇનથી જોડવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કેબિનેટમાં જ 3 વિભાગોને આ સૂચના આપવામાં આવી છે. આવા સર્વે નંબરોના 7-12માં તળાવ તરીકે ઉલ્લેખ થતા સિંચાઈના પ્રશ્નો પણ ઉકેલાશે. ગુજરાતમાં ગૌચર અને સરકારી પડતર કે ખરાબાની જમીનમાં કુદરતી રીતે સર્જાયેલા તળાવોને સરકારી રેકોર્ડ ઉપર વોટર બોડી અર્થાત જળાશયનો દરજ્જો આપીને તેનું સંવર્ધન કરવા મુખ્યમંત્રી સ્તરેથી નિર્ણય લેવામાં આવ્યો છે. બુધવારે મળેલી કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રકારના તળાવો ઊંડા કરીને નર્મદાના પાણીથી ભરવા પાઇપલાઇન સાથે જોડાણ આપવા 3 વિભાગોના સચિવોને પણ સૂચના આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોચિંગ સેન્ટર્સને લઈને કેન્દ્ર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે બાળકોના ખાનગી કોચિંગને લઈને ગાઈડલાઇન જાહેર કરી છે, જેમાં 16 વર્ષથી નીચેની વયના વિદ્યાર્થીઓને કોચિંગ નહીં કરાવી શકાય. કોઈપણ ખાનગી સંસ્થા તેને કોચિંગ કરાવી શકશે નહીં. રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને આ સૂચના આપવામાં આવી છે. વિદ્યાર્થીઓના ભણતરના ભારણને લઈને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં નિયમોનું ઉલ્લંઘન કરનાર સંસ્થાઓને 1 લાખનો દંડ પણ ફટકારવામાં આવશે.
ગ્રેજ્યુએટ કરતાં ઓછી લાયકાત ધરાવતા વ્યક્તિની શિક્ષક તરીકે પણ નહીં નિયુક્તિ કરી શકાય. શિક્ષક માટે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશનનું ભણતર પણ જરૂરી કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદની હાલ કોઈ સંભાવના નથી. હાલ જેવું હવામાન છે તેવું જ આવનારા 5 દિવસો સુધી રહી શકે છે. પછી 2થી 3 ડિગ્રી તાપમાન ઘટી શકે છે. જોકે ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. તેની આગાહી અંબાલાલ પટેલે આ પહેલાં પણ કરી હતી. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. તમને જણાવી દઈએ કે આજે રાજ્યમાં ઠંડી વધુ જોવા મળી છે. 10 શહેરોનું તાપમાન 13 ડિગ્રીથી ઓછું પણ નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ યાર્ડમાં 22મી તારીખે રજા જાહેર કરવામાં આવી છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને વધાવાશે. તળાજા બાદ વધુ એક યાર્ડે આ રજા જાહેર કરી છે. અગાઉ તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે યાર્ડમાં રજા રાખી છે, જ્યારે હવે રાજકોટ યાર્ડમાં પણ 22 તારીખે રજા જાહેર કરવામાં આવી છે. જોકે સૌરાષ્ટ્રના અન્ય યાર્ડો પણ રાજકોટને અનુસરે તેવી શક્યતા છે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય મંદિર નિર્માણ થયું છે અને તેને આગામી 22મીએ ઐતિહાસિક પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. દેશભરમાં રામમય માહોલ સર્જાવાનું સ્પષ્ટ છે, ત્યારે રાજકોટ માર્કેટ યાર્ડે આ દિવસે રજા રાખીને કામકાજ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ટાણે દેશભરમાં સર્જાનારા રામમય માહોલ તથા શુભ ઘડીના વેપારીઓ સહિત તમામ લોકો સાથી બની શકે તે માટે 22મીએ રજા રાખવા વેપારીઓ તથા કમિશન એજન્ટોએ પણ સંયુક્ત રીતે માંગ કરી હતી. આ માંગનો માર્કેટયાર્ડ સત્તાવાળાઓએ સ્વીકાર કર્યો હોય તેમ 22મીએ રજા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો આવું થશે તો 30 મિનિટમાં જ પૃથ્વી ખત્મ થઈ જશે. અંતરિક્ષમાંથી આવતા સોલાર તોફાન પૃથ્વીના વિનાશનું કારણ બની શકે છે. વૈજ્ઞાનિકોના મતે અંતરિક્ષથી પૃથ્વી તરફ આવતા સૌર વાવાઝોડાના કારણે પૃથ્વી પર આગની જ્વાળાઓ ઉઠશે અને આ પ્રલયને કારણે માત્ર અડધી કલાકમાં જ પૃથ્વીનો નાશ થશે. આ સમયે ઉપગ્રહો પણ સંકેત આપવાનું બંધ કરી દેશે. સ્પેસ એજન્સી એઆઈની મદદથી વિનાશથી બચવાના ઉપાય પણ શોધી રહી છે. જણાવી દઈએ કે અંતરિક્ષમાંથી પૃથ્વી તરફ આવા સૌર વાવાઝોડા આવતા હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એન્ટીબાયોટિક્સને લઈને કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય વિભાગે એન્ટીબાયોટિક્સના વપરાશમાં થયેલા અસાધારણ વધારાના સંદર્ભમાં મહત્વની જાહેરાત કરી છે. હવેથી દર્દીઓને એન્ટીબાયોટિક્સ આપવાના કારણો અને સૂચનાઓ ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શનમાં લખવી આવશ્યક છે. દવાઓનું વેચાણ ત્યારે જ કરવું જોઈએ જો તેમની પાસે માન્ય પ્રિસ્ક્રિપ્શન હોય.
નિષ્ણાતો ચેતવણી આપે છે કે એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગથી શરીરને આડઅસરો પણ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આગામી મહિને પેટ્રોલ ડીઝલમાં રૂપિયા 5થી 10ના ભાવ ઘટાડાની ધારણા છે. ત્રણ ઓઇલ કંપનીઓનો કુલ ત્રિમાસિક નફો રૂપિયા 75,000 કરોડ થઈ ગયો છે. જોકે સરકાર પર હવે ભાવ ઘટાડાનું દબાણ વધુ છે. આગામી મહિનામાં રજૂ થનારા વચગાળાના બજેટ કે વોટ ઓન એકાઉન્ટમાં રાહતની કોઈ આશા નથી, પણ ઓઇલ કંપનીઓ પેટ્રોલ ડીઝલના ભાવમાં રૂપિયા 5થી 10નો પ્રતિ લીટર ઘટાડો કરી શકે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડ તેલના ભાવમાં લાંબા સમયથી સ્થિરતા અને ઘટાડાની સ્થિતિ છે અને થોડા જીઓપોલિટિક્સના કારણોથી થોડા ભાવ ઘટ્યા હોય છતાં પણ ઓઇલ કંપનીઓમાં તેના ત્રીજા ક્વાર્ટરમાં પરિણામોમાં રૂપિયા 75,000 કરોડનો તોતિંગ નફો કર્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો થોડા દિવસ અગાઉ જ કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે હાલ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થાય તેવી કોઈ જ શક્યતાઓ રહેલી નથી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.